નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો આજરોજ પાટણ શહેર તથા ગામડાની મધ્યમ વર્ગને મેડિકલ ખર્ચમાં પોસાય તેવી જનતા હોસ્પિટલની મુલાકાત લીધી. ત્યાં ઘણા દર્દીઓ ધારપુર મેડિકલ હોસ્પિટલથી તથા પાટણથી પ્રાઇવેટ હોસ્પિટલથી એમઆરઆઈ રિપોર્ટ માટે આવતા જોયા, જે ખૂબ જ દુઃખદ બાબત ગણી શકાય. જીએમઈઆરએસ ધારપુર સિવિલમાં વર્ષોથી એમઆરઆઈ મશીન નથી, આશ્ચર્ય તથા શરમજનક ઘટના ગણી શકાય. સરકારી હોસ્પિટલમાં આવી જરૂરી મશીનો નથી, મતલબ ચોખ્ખો છે કે ભ્રષ્ટાચાર થાય છે. ટ્રસ્ટ હોસ્પિટલ જનતામાં આવા મશીનો રાખી શકતા હોય તો સરકારી હોસ્પિટલ કેમ નહીં? આ સાર્વજનિક સમસ્યા છે તો સરકાર તથા કોઈપણ સામાન્ય જનતા પ્રશ્ન પૂછી શકે છે. સૌનો સાથ સૌનો વિકાસ, આ નારો અહીંયા ખોટો સાબિત ઠરે છે. તો સરકારશ્રીએ અહીંયા આવા મસ- જરૂરી મશીનો તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરાવવા જોઈએ તેવી પબ્લિકની માંગ ઉઠવા માંગી છે. પ્રકાશ રાવલ, satyna shikhar news, Patan.